આજે આનંદ, આજ ઉમંગ, આજ ઉત્સવની છોડો ઉડી રહી છે. અષાઢી બીજનું આ પાવન પર્વ છે અને પાવન પર્વ નિમિત્તે એકસો અડતાળીસમી રથયાત્રા અમદાવાદના રસ્તા ઉપરથી નીકળી રહી છે. એ રથયાત્રા અને ભગવાનના એક દર્શન, ભગવાનની એક ઝાંખી માટે ભક્તોની ભીડ ઉમટી છે. અલગ અલગ પ્રકારના ગ્રુપ છે ત્યાં, ગજરાજ છે, એની સાથે અલગ અલગ પ્રકારના નૃત્યો છે. લોકો ઉમટી પડ્યા છે ભગવાનના દર્શન માટે. આજે ઉત્સવ છે, આનંદ છે, ઉમંગ છે અને ઉમંગ અને ઉલ્લાસમાં અફરાતફરીનો માહોલ અચાનક સર્જાયો જ્યારે ગજરાજ, અઢાર ગજરાજો જે ચાલી રહ્યા હતા લાઇનમાં આગળ ખાડિયા વિસ્તારની અંદર, એ અઢારમાંથી જે આગળ ચાલતો હતો એ ગજરાજ બેકાબૂ થયો અને બેકાબૂ થયો એટલે લોકોના જીવ અદ્ધર થઈ ગયા, લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા અને એ ડીજે, ઘોંઘાટ અને એક ધારી વાગતી સિસોટીના ભારે અવાજના કારણે ગજરાજ બેકાબૂ થયો. બેકાબૂ થવાને કારણે ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા અને એ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અમદાવાદના ખાડિયાથી જ્યારે રથયાત્રા આગળ નીકળી રહી હતી અને ધીમે ધીમે આગળ વધી રહી હતી, અચાનક આગળ ચાલતો જે ગજરાજ છે એ બેકાબૂ થયો અને એ લાઇનમાં આગળ ચાલવાની બદલે એક સાથે ત્રણ હાથી છે, ત્રણ ગજરાજ છે એ દોડવા લાગ્યા. અચાનક જ્યારે ગજરાજ દોડવા લાગ્યા તો બેકાબૂ થવાને કારણે લોકોમાં ભયનો માહોલ ઊભો થયો, નાશભાગ મચી. છેલ્લા પાંચ વર્ષમાં પહેલી વખત એવું થયું કે ગજરાજ છે એ બેકાબૂ થયા અને બેકાબૂ થવાને કારણે લોકોને ઈજા પહોંચી. અત્યારે એ ત્રણે ત્રણ ગજરાજને રથયાત્રામાંથી હટાવી લેવામાં આવ્યા છે. ખાડિયા વિસ્તાર આસપાસ એમને ત્યાં બાંધવામાં આવ્યા છે. એમની આખી ટીમ છે ત્યાં. ઝૂ વિભાગની મદદ પણ લેવી પડી જ્યારે ગજરાજ બેકાબૂ થયો અને અફરાતફરી મચી અને નાશભાગ મચી. એ નાસભાગમાં લોકોમાં ભયનો માહોલ ઊભો થયો, એના કારણે એ લોકોને વધારે નુકસાન ન પહોંચાડે એના માટે ઝૂ વિભાગની મદદ લેવાઈ અને અત્યારે જે ત્રણે ત્રણ હાથી છે, ગજરાજ છે, એને રથયાત્રામાંથી દૂર કરી દેવામાં આવ્યા છે. અઢાર જેટલા ગજરાજ હતા અને ઝૂ વિભાગના જે અધિકારી છે એમને પણ એવું કહ્યું છે કે સિસોટીના જે અવાજો હતા વધારે પડતા, એ અવાજો અને ડીજેના અવાજથી આ ઘટના છે બની છે અને એના કારણે એ બેકાબૂ થયા અને ડરનો માહોલ છે એ સર્જાયો છે. જોઈએ ત્યાંથી આવેલા દ્રશ્યોને.